અધૂરી ગ્રાન્ટથી બનેલ અધૂરો પુલ. Botad ના ભીમડાદ ગામે એવો પુલ બન્યો છે જે માત્ર ચાર મહિનામાં તૂટી ગયો. ચારસો ખેડૂતો અને પાંચ ગામના લોકોને જોડતો આ પુલ સરકારી તંત્રના નબળા કામનો પુરાવો આપી રહ્યો છે. ક્યારે આ અધૂરો પુલ પૂર્ણ થશે અને લોકોને રાહત મળશે તે એક મોટો પ્રશ્ન છે.
સરકારી તંત્રની અણઆવડતનો પુરાવો બન્યો છે Botad ના ભીમડાદ ગામનો પુલ. ગામની ખાખરીયો નદી પર એક પુલ બાંધાયો જે માત્ર ચાર મહિનામાં ધરાશાયી થઈ ગયો. માત્ર ચાર જ મહિનામાં પુલ તૂટી જાય એટલે એવી કામગીરી થઈ હશે તે જગ જાહેર થઈ. આ સરકારી તંત્રની કાર્યક્ષમતાનો શ્રેષ્ઠ નમૂનો છે. આખો પુલ બનાવવામાં જે બજેટ મંજૂર થયું તે પણ હાસ્યાસ્પદ હતું. માત્ર પંદર લાખના ખર્ચે ગામડાનો સાંકડો અને કામચલાઉ પુલ બનાવી દેવાયો, જે રૂપિયામાં એક કાર માંડ આવે તેટલા બજેટમાં પુલ બની ગયો.
આ નાળું ટૂંકું બનાવ્યું છે, પણ જે વરસાદ આવે એટલી વાર તોડી નાખે છે.
કેટલી વાર તૂટ્યું છે?
બે વાર તોડી નાખ્યું.
પછી રિપેરિંગમાં કઈ રીતે?
રિપેરિંગમાં તો ખેડૂત સારું કરે પણ રહેતું નથી, ટૂંકું નાળું રહ્યું ને એના હિસાબે છે.
એટલે ખરેખર શું, કઈ રીતે આનું પાકું બાંધકામ કઈ રીતનું હોવું જોઈએ, શું લાગે?
આ તો લંબાઈ હોવી પડે બે બાજુ બે કાંઠા, કારણ કે પાછી કડ જ નાખી દીધેલી છે એટલે પાણી આવે એટલે ધોઈ નાખે. પછી આ પાળી મેકી છે,
આડી પાળી.
આડી પાળી.
આ પુલ માત્ર એક રસ્તો નહોતો, પણ Botad જિલ્લાના ગઢડા તાલુકાના પાંચ ગામોને જોડતી જીવનરેખા સમાન છે. ચારસો ખેડૂતો માટે તેમના ખેતરો સુધી પહોંચવાનો આ એકમાત્ર માર્ગ છે. જોકે સરકારી તંત્ર સ્થિતિને સમજીને આંખ આડા કાન કરે છે. આટલા મહત્વના પુલને બંને છેડે માત્ર માટી નાખી બનાવી દેવાયો, કારણ કે ગ્રાન્ટનો અભાવ હતો. વરસાદમાં નદીના ધસમસતા પ્રવાહમાં પુલનો આધાર માત્ર માટી હોય તો માટી કઈ રીતે ટકી રહે એ કદાચ કોઈ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીને પણ ખબર હોય, પણ સરકારી અધિકારીઓ વસ્તુ કેમ ન ખબર પડી તે મોટો સવાલ છે.
આ મારું આ બે વાર તૂટી ગયું, આ ત્રીજી વખત રિપેર થયું. બે વખત તો શરૂ એ ઘરના પૈસા કાપીને રિપેર થયું. આ ત્રીજી વખત સરકારને થયું, એને પૈસા આવીને રિપેર થયું. પણ દિવાલો જે સાઈડમાં કરવી પડે ને એને આપ્યું છે.
આ નાળું તૂટી જાય તો તમારે હાલવાનો રસ્તો બીજો કઈ જગ્યાએ?
હાલવાનો બીજો રસ્તો જ નથી, ધૂપણિયા થઈને જવાનું. અને આ પાછો કઈ એકનો નહીં, ત્રણસો ચારસો શેરનો રસ્તો છે આ.
જ્યારે પુલના બંને છેડા ધોવાઈ ગયા ત્યારે આસપાસના ગામના ખેડૂતોએ સ્થિતિને સમજી તેમણે સરકારી તંત્ર પર આધાર રાખવાને બદલે પોતાના સ્વખર્ચે બે વાર પુલ રિપેર કર્યો. જોકે અધિકારીઓએ પુલની કામગીરીમાં કંઈ ખોટું દેખાતું નથી, માત્ર પ્રોટેક્શન દિવાલ બનવી જોઈએ તેવું કંઈ નબળાઈને ઢાંકવાનો પ્રયાસ થઈ રહ્યો છે.
એ જે ભીમડાથી સખપર વચ્ચે જે કોઝવે બનેલો છે ને, એ એઝ એ ડિપોઝિટ વર્ક તરીકે કામ થયેલું છે. એ પંદર લાખ મંજૂર થયેલા હતા અને એજન્સી દ્વારા કામગીરી વ્યવસ્થિત કરેલ જ છે. પરંતુ આ વખતે ચોમાસામાં વધારે પડતો વરસાદ આવ્યો ને એટલે કોઝવેમાં પાણી ન સમાતા સાઈડમાંથી નીકળેલ છે, એટલે સાઈડની માટી વોશ આઉટ થઈ, સ્ટ્રક્ચરમાં જરા બી ડેમેજ કે કંઈ છે જ નહીં. અને એના માટે મતલબ થોડીક પ્રોટેક્શન વોલ એની જરૂર છે. બાકી કામગીરી તો વ્યવસ્થિત જ કરવામાં આવેલી છે અને હાલ રિપેર કરીને રસ્તો ટ્રાફિકેબલ જ છે.
સવાલ એ છે કે ભીમડાદ ગામનો પુલ ક્યારે સાચા અર્થમાં લોકોના કામમાં આવે તે રીતે બનશે? ક્યારે સરકારી તંત્ર પોતાની આર્થિક મર્યાદાઓમાંથી બહાર આવીને એક મજબૂત અને ટકાઉ પુલ બનાવશે?
લોકો કહી રહ્યા છે કંઈક ને કંઈક આ નાળું અધૂરું કામ છે અને નાળું અધૂરું હોવાને કારણે થઈને જે કહેવાય કે નાળાની જે પચીસ મીટર જેવી ઓછી જગ્યામાં બનાવેલું હોવાને કારણે આ જે પુલ છે બંને બાજુથી સાઈડમાંથી ધોવાઈ ગયો છે અને સ્લેબ પણ તૂટી ગયા છે. ત્યારે કંઈક ને કંઈક તંત્રની પાસે માંગણી છે કે તાત્કાલિક આને રિપેર કરવામાં આવે અને મજબૂતાઈથી રિપેર કરવામાં આવે અને નક્કર કાર્યવાહી કરી અને જે કોઈ જવાબદાર છે તેને કંઈક ને કંઈક નોટિસ કરવામાં આવે. ધર્મેન્દ્ર લાઠીગરા, GSTV, Botad.